નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતો માટે એક ખુશખબરી આવી રહી છે મિત્રો. ગુજરાત સરકારે ખેડૂતો માટે રૂપિયા 947 કરોડનું સહાય પેકેજ જાહેર કર્યું છે મિત્રો. તો મિત્રો, કયા કયા ખેડૂતોને આ લાભ મળશે તેના વિશે આપણે વાત કરવાના છે. તો મિત્રો, વિડીયોમાં બની રહેજો. હવે આપણે વિડીયો ચાલુ કરીએ. મિત્રો, ગુજરાત રાજ્યના ખેડૂતો માટે દિવાળીના દિવસે મોટી ખુશખબર આવી છે. ઓગસ્ટ અને સપ્ટેમ્બર 2025માં અતિવૃષ્ટિ કે વરસાદના નુકસાનને લઈને સહાય પેકેજ જાહેર કરાયું છે. ગુજરાત રાજ્ય સરકારે રૂપિયા 947 કરોડનું કૃષિ રાહત પેકેજ જાહેર કર્યું છે. ગુજરાત રાજ્યના આ પાંચ જિલ્લામાં, જેમાં પંચમહાલ, કચ્છ, વાવ-થરાદ, પાટણ અને જૂનાગઢના 18 તાલુકા માટે રાહત પેકેજ જાહેર કરવામાં આવ્યું છે. જમીન ધોવાણમાં પણ ખાસ કિસ્સામાં સહાય અપાશે. ખેડૂતોને કુદરતી આફતો જેમ કે દુષ્કાળ, પૂર, તોફાન અને અસમયી વરસાદને કારણે પાક નુકસાનથી થતી આર્થિક મદદ આપવા માટે ગુજરાત રાજ્ય સરકારે આ પેકેજ જાહેર કર્યું છે. ત્યાર પછી મિત્રો, વાત કરીએ તો કુદરતી થપાટ ખાનાર ખેડૂતો વર્ગને બેઠો કરવા માટે ગુજરાતની ભૂપેન્દ્ર પટેલ સરકારે કેન્દ્ર સરકારની એસડીઆરએફની કેન્દ્રની જોગવાઈમાંથી 573 કરોડ રૂપિયા સહાય જાહેર કરાઈ, જ્યારે રાજ્ય સરકારની 347 કરોડ રૂપિયાની જાહેરાત કરાઈ છે. આમ કેન્દ્ર અને રાજ્યની બંનેની ભેગા થઈને કુલ રૂપિયા 947 કરોડ રૂપિયાનું સહાય પેકેજ જાહેર કર્યું છે. ગુજરાત રાજ્યના સરકાર દ્વારા મુખ્યમંત્રી દ્વારા કુલ 947 કરોડ રૂપિયાનું ખેડૂતોને સહાય પેકેજ જાહેર કરવામાં કૃષિમંત્રીને સૂચના આપી ભવિષ્યમાં વાવ થરાદને જો જરૂર પડે તો રૂપિયા 5000 કરોડ રૂપિયા આપવા માટે મુખ્યમંત્રી દ્વારા આયોજન કર્યું છે. તો મિત્રો, આવી અપડેટ માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી, જેથી અમે તમારા માટે નવા વીડિયો લાવતા રહીએ.